તો રાજ્યમાં 2 વાગ્યા સુધી 183 તાલુકામાં વરસાદ વરસ્યો છે. કલ્યાણપુરમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો છે, તો ખંભાળિયામાં 6 ઇંચ વરસાદ આવ્યો છે. વિસાવદર, માણાવદરમાં 4-4 ઇંચ વરસાદ વરસ્યો છે. મેંદરડામાં 4 ઇંચ છે, તો નવસારીમાં પણ 3 ઇંચ વરસાદ. કાલાવડ, ધોરાજીમાં 3.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. વંથલી અને કેશોદમાં પણ 3-3 ઇંચ વરસાદ. જુનાગઢ શહેરમાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો 2 વાગ્યા સુધીના આંકડા છે કે જ્યાં વિસાવદર, માણાવદરમાં 4-4 ઇંચ વરસાદ છે. 183 તાલુકામાં અવિરત વરસાદ વરસ્યો છે. મેંદરડામાં પણ 4 ઇંચ વરસાદ છે, તો નવસારીમાં પણ 3 ઇંચ છે. જ્યારે સૌરાષ્ટ્રના કાલાવડ, ધોરાજીમાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. સૌથી વધુ કલ્યાણપુરમાં 6 ઇંચ વરસાદ છે, જ્યારે ખંભાળિયામાં પણ 6 ઇંચ વરસાદ વરસ્યો છે. દ્વારકા જિલ્લામાં સારો એવો વરસાદ વરસ્યો છે કે જ્યાં તેના તાલુકામાં 6-6 ઇંચ વરસાદ વરસ્યો છે. મેંદરડામાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે.